દાંતાના રતનપુર ગામમાં પહલગામ હુમલાના શહીદોને શ્રદ્ધાંજલિ. કેન્ડલ માર્ચમાં દેશપ્રેમની લાગણી વહેતી થઈ. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં શહીદ થયેલા નિર્દોષ યાત્રીઓની સ્મૃતિમાં રતનપુર ગામમાં લોકોએ અનોખી સંવેદના વ્યક્ત કરી હતી. ગામમાંથી એકત્રિત થયેલા નાગરિકોએ શાંતિપૂર્ણ રીતે કેન્ડલ માર્ચ યોજી દીવો પ્રગટાવ્યા અને દેશના વીર શહીદોને હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પણ કરી. આ કેન્ડલ માર્ચ રતનપુર ગામમાં શાંતિપૂર્ણ રીતે કાઢવામાં આવી. રસ્તા પર સતત "શહીદો અમર રહો", "આતંકવાદ મુર્દાબાદના નારા ગુંજી ઉઠ્યા અને સમગ્ર વાતાવરણ એકતાથી આબાદ થયું. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ, ભક્ત મંડળો અને વરિષ્ઠ નાગરિકોની ઉપસ્થિતિ લોકભાવના અને રાષ્ટ્રીય એકતાનું જીવંત ચિત્ર બનાવી ગઈ. આ શ્રદ્ધાંજલિ સમારોહ દાંતા તાલુકામાં દેશપ્રેમ, એકતા અને સંવેદનશીલતાનું ઉદાહરણ બની ઉભરી આવ્યું. રિપોર્ટર ગોવિંદ ઠાકોર, દાંતા.
જય હિન્દ. આજે રતનપુર ગામમાં જે પહેલગામ જમ્મુ કાશ્મીરમાં આતંકવાદીઓએ જે જઘન્ય અપરાધ કર્યો છે, જેમાં ધર્મ પૂછીને લોકોને, પોતાના બાળકો, પોતાની પત્ની, એમના સામે એમને ગોળીઓ મારી છે, જેના માટે અહીંયા રતનપુર ગામમાં અમે લોકોએ મૌન રેલીનું આયોજન કરેલું હતું અને લોકો ભેગા થઈને એમને આત્માને ભગવાન શાંતિ આલે એ બાબતે અમે રેલીનું આયોજન કર્યું હતું. તો શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ અમે લોકો. ભગવાન એમના આત્માને શાંતિ આપે.